તો કચ્છના ભુજીયા ડુંગર તરફ જતો માર્ગ જર્જરિત હાલતમાં છે. કચ્છમાં ભુજીયા કિલ્લાની તળેટીમાં બનાવવામાં આવ્યું છે સ્મૃતિવન. કિલ્લા તરફ જતા મુખ્ય માર્ગની જર્જરિત અને દયનીય સ્થિતિ છે. યોગ્ય જાળવણીના અભાવે કિલ્લાની દિવાલોમાં પણ તિરાડો પડી છે. મહારાષ્ટ્ર, રાજસ્થાનના કિલ્લા મહેલને ટુરિસ્ટ સ્પોટ બનાવવામાં આવ્યા છે. ઐતિહાસિક ધરોહર સમાન કિલ્લાની નથી થતી યોગ્ય જાળવણી. ઐતિહાસિક કિલ્લો અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો છે.
જેના થકી હકીકતમાં ભુજ ઓળખાય છે. જો ભુજિયાનું તમારે ડેવલપમેન્ટ જ કરવું હતું તો જેના થકી ભુજ ઓળખાય છે ભુજંગ દાદા, જેના ઉપરથી ભુજનું નામ પડ્યું. તો જ્યારે આટલો મોટો મેળો ભરાતો હોય, રાજવી પરિવાર ત્યાં આવતો હોય, મને તો એ ખ્યાલ નથી આવતો કે જ્યારે આ ડેવલપમેન્ટ થયું, આવડું મોટું મ્યુઝિયમ બનાવ્યું છે, તમે આટલી બધી ખર્ચો કર્યો છે, સરકારે ત્રણસો કે ચારસો કરોડનો કંઈક અંદાજિત ખર્ચો કર્યો છે, પરંતુ જે ભુજંગ દાદાના દર્શન કરવા માટેના જે પગથિયા છે એ જર્જરિત છે. તો શું તંત્ર એ રાહ જુએ છે કે ફરી પાછો એવો કોઈ બનાવ બને અને ફરી પાછું ત્યાં ડેવલપમેન્ટ થાય?
કચ્છનો ભુજિયો ડુંગર જે આખા દેશની અંદર પ્રખ્યાત છે, પ્રસિદ્ધ છે. દર નાગપંચમીએ ત્યાં ભુજિયાનો મેળો પણ ભરાય છે. ભૂકંપ પછી ત્યાં સ્મૃતિવન કે જે ભૂકંપમાં મૃત્યુ પામ્યા એવા લોકોની સ્મૃતિમાં ત્યાં સ્મૃતિવન અને સાયન્સ સેન્ટર પણ બનાવવામાં આવ્યું. ખાસ કરીને ભુજિયાનો જે પાછળનો ભાગ છે એનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. એક બાજુ ભુજિયાનો સારો વિકાસ થયો છે અને બીજી બાજુ વિકાસની જરૂરત છે.